સુરતમાં સીએ એસોસિએશનનો મોટો આરોપ, GST વિભાગના અધિકારીઓ પર ગંભીર આરોપ કર્યા છે. જે રીતે Surat CA એસોસિએશનના પ્રમુખ હાર્દિક કાકડિયાનું નિવેદન સામે આવ્યું છે, બાબુઓ 20% સુધી માંગે છે હિસ્સો, અધિકારીઓ દરેક કામમાં કટકી માંગે છે. જે રીતે હાર્દિક કાકડિયા દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું હતું, 1 થી 1.5% પ્રસાદી આપો તો જ કામ થાય. દરેક જગ્યાએ અધિકારીઓની ટકાવારી હોય છે, દરેક જગ્યાએ વેપારીઓ લૂંટાઈ રહ્યા છે. રિફંડ ઇસ્યુ કરવામાં સૌથી વધુ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સીએ એસોસિએશનના સર્વેમાં દરેક GST કચેરીમાં ભ્રષ્ટાચાર થતું હોવાનું સામે આવ્યું છે. બાબુઓને પ્રસાદ ન મળે તો વેપારીઓને રિફંડ નથી મળતું.
GST વિભાગમાં વકરી રહેલા ભ્રષ્ટાચારની ફરિયાદ વચ્ચે વધુ એક ફરિયાદ છે તે ઉઠવા પામી છે, જેમાં ખાસ કરીને રિફંડ ઇસ્યુ કરતી વેળાએ અધિકારીઓ દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપ સાથેની ફરિયાદ છે તે સ્ટેટ GST કમિશનરને કરવામાં આવી છે. સીએ એસોસિએશનના પ્રેસિડેન્ટ આપણી જોડે સીધા જોડાયા છે, સીધી વાત કરીશું તેમના જોડે. કઈ રીતની ફરિયાદ ઉઠવા પામી છે અને શું રજૂઆત ક્યાં કરવામાં આવી છે?
અમે જે ફરિયાદ હતી એ જાન્યુઆરી 2024માં, આ વર્ષમાં જ અમે કરી હતી અને આ એનો ફોલોઅપ લેટર છે. જાન્યુઆરીમાં જે મેટર હતી તે જ મેટરનો આ એક્સટેન્શન છે. મુખ્ય મુદ્દાઓ તો એમાં રિફંડના, રજિસ્ટ્રેશનના, એસેસમેન્ટ અને અપીલના છે. રજિસ્ટ્રેશન વખતે ચાંદલો કરવો પડે છે, નંબર નવો લેવો હોય તો કારણ વગરની હેરાનગતિ કનડગત કરવા માટે નોટિસીસને ક્વેરી કાઢવામાં આવે છે ને ન આપે તો રજિસ્ટ્રેશન 2થી 3 વાર રજિસ્ટ્રેશનની અરજી રિજેક્ટ કરવામાં આવે છે. ન છૂટકે અધિકારીઓને આ લોકો રાચ અને રૂશ્વત આપવા માટે શું કહેવાય, કમ્પલ્શન બની જાય છે આના માટે. એના ઉપરાંત જે રિફંડનો મેટર છે, રિફંડની અંદર પૈસા ઘણીવાર સારા એવા પૈસા એક્સપોર્ટ યુનિટ્સ હોય અથવા કોઈ લોકલ સર્વિસ આપતું હોય એને રિફંડના પૈસા ભેગા થતા હોય, એણે 1થી 1.5 ટકાનો વ્યવહાર કરવો પડે છે અને આ લોકો ભીખના સ્વરૂપે એને સ્વીકારે છે, કારણ કે આપે નહીં તો એ મેટરને બગાડે પણ છે. અત્યારે આ પ્રચલિત થઈ ગયું છે આખા ગુજરાતમાં અને ગુજરાતના અન્ય સિટીથી અહીંયા સુરતમાં બધા અધિકારીઓને ટ્રાન્સફર થઈને આવતી હોય એટલે એકવાર સુરતની અંદર આ વસ્તુનું ઉપર પગલાં લેવાઈ ચૂક્યા હતા જાન્યુઆરી મહિનામાં અને ઘણું થોડુંક આમ સારી પરિસ્થિતિ બની હતી, પણ એ મેટર પાછી બગડી જતી હોય છે, કારણ કે બીજા સિટીના અધિકારીઓ અહીં પાછા આવતા હોય. અને અમારું જે એસોસિએશન છે આખા ગુજરાતના ઘણા ખૂણે ખાંચરે ઘણા બધા અમારા મેમ્બરો સ્થિત છે, એમના તરફથી અમે સર્વે કરાવવા પ્રમાણે એક આખું કોષ્ટક અમે આપણા જે નાણાં મંત્રી છે ગુજરાત રાજ્યના એમને પણ મોકલ્યું છે અને સીબીઆઈસી ચેરમેનને પણ મોકલ્યું છે.
કઈ રીતના જે છે તે રિફંડ હોય કે એસેસમેન્ટમાં કેટલા રૂપિયાનો આ પ્રમાણેનો ભ્રષ્ટાચાર કરાયો?
રૂપિયા પ્રમાણે તો આપણે નહીં કહી શકીએ, કેમ કે અમે માઇક્રો લેવલ પર સર્વે કર્યો છે અને માઇક્રો લેવલ પર જે અમે અનુભવ્યું છે એ પ્રમાણે 3થી 4 હજારનો વ્યવહાર જે રજિસ્ટ્રેશનમાં થાય છે, એટલે એની આરટીઆઈ કરીને એક ડિટેલમાં જે સર્વે કરવો પડે, જે ઇન્ક્વાયરી કરવી પડે, એ ડિપાર્ટમેન્ટે ખુદે કરવી પડે. અમે તો જે જણાવ્યું છે એ પ્રમાણે 2થી 3 હજારનો વ્યવહાર થાય છે, 1.5%, 1થી 1.5%નો રિફંડમાં થાય છે અને એસેસમેન્ટમાં જેમાં કશું પણ નથી નીકળતું અને એકદમ ચોખ્ખો મેટર હોય છે, કોઈ પણ જાતની ત્રુટિ વગરનો, તો એની અંદર પણ 15થી 25 હજાર રૂપિયા સુધી માંગવામાં આવે છે. એવી રીતે જ્યારે ગાડી પકડાય ત્યારે ગાડી પકડતી વખતે કારણ વગરના નાહકના ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવે છે અને એ જ ન આપે, ગાડી જપ્ત કરે. જપ્ત કર્યા પછી પણ બહુ મોટો પાયે વ્યવહારનો ને મેટર ચાલે છે, એની અંદર પણ અપીલ થાય તો 20% સુધીની માંગણી કરવામાં આવે છે.
જોવાનું એ રહે છે કે સીએ એસોસિએશનની આ રજૂઆત બાદ હવે સ્ટેટ જીએસટી કમિશનર કયા પ્રકારના પગલાં આગામી દિવસોમાં ભરે છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.